હાલ એ ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અત્યારે વરસાદી સિઝન ચાલી રહી છે અને ઘણી જગ્યાએ મેઘો પણ મન મૂકીને વરસી રહ્યો છે નદીઓ ઉફાન પર છે અને બેવું કાંઠે વહી રહી છે ઠેર ઠેર પાણી ભરાવાના સમાચાર સામે આવી રહ્યા છે અને ગુજરાતના જે ભાગો વરસાદ નહોતો પડ્યો ત્યાં પણ વરસાદ થઈ રહ્યો છે હવે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી સમયમાં ચોમાસું કેવો વળાંક લઈ શકે છે આ અંગે પરેશ ગોસ્વામીએ કહ્યું હતું કે હજુ પણ મોરબી સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં સારા વરસાદની રાહ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે અને રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે ત્યાં ઓગણત્રીસ જુલાઈ સુધીમાં પડી શકે છે તેમણે જણાવ્યું છે કે આ રાઉન્ડ પૂરો થયા પછી ખબર પડશે કે હજુ કેટલા વિસ્તારોમાં વરસાદથી વંચિત રહ્યા છે કે કેમ કેમ કે ઓગણત્રીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે અને જેમાં દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ વાપી બારડોલી ડાંગ અને બિલીમોરામાં અતિભારે વરસાદ પડી શકે છે અને હાલમાં અહીં વરસાદથી રાહત મળવાની સંભાવનાઓ નથી પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ઓગણત્રીસ જુલાઈ સુધી વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો હતો અને ત્યારબાદ પણ વિરામ મળવાની સંભાવનાઓ નથી અને ત્યારબાદ એક કે બે ઓગસ્ટે નવો રાઉન્ડ શરૂઆત થશે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ લગભગ બંધ થયો છે ત્યારે પરેશ ગૌસ્વામીએ ખેડૂતોને ખેતી કામ કરી લેવાની સલાહ આપી છે તો હાલ માટે એટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઈકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે